એકમ 13, ચાલ મજાની આંબાવાડી, જે એક ગઝલ છે જેના રચયિતા છે ગની દહીવાલા. ગની દહીવાલાનું મૂળ નામ અબ્દુલ ગની અબ્દુલ કરીમ છે. તેઓ ગઝલકાર અને ગીતકાર તરીકે જાણીતા છે. ગાતા ઝરણા અને ગનીમત તે તેમના જાણીતા સર્જન છે. ચાલ મજાની આંબાવાડી કૃતિમાં કવિ રમવાની વાત કરે છે, પરંતુ એમાં અલગ અલગ રીતે જે વાત મૂકે છે તે ઘણી જ રસપ્રદ છે. ક્યારેક નિષ્ફળ નિષ્ફળ તો ક્યારેક આગળ આગળ રમવાની વાત છે. અહીં પ્રાસની રમત સાચે જ આકર્ષક છે. આવળ બાવળ, આગળ આગળ, કાગળ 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 જેવા કાફિયા છે, તો રમીએ એ રદીફ થકી સુંદર વાતાવરણ સર્જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ગઝલ એ શબ્દ તમારી માટે નવો છે, તો ચાલો સૌથી પહેલા તો આપણે ગઝલ શું છે, તો ગઝલ એક સાહિત્ય પ્રકાર છે જેના વિશે આપણે થોડી સમજૂતી મેળવીએ. સાહિત્ય સ્વરૂપ ગઝલ. ગઝલ વાસ્તવમાં તો એક ફારસી કાવ્ય પ્રકાર છે. તેમાં પ્રેમ, વિરહ, પ્રભુભક્તિ વગેરે વિષયો મુખ્ય હોય છે. ગઝલ અરબી, ઉર્દુની જેમ આપણી માતૃભાષા ગુજરાતીમાં પણ લખાય છે. ગઝલમાં બે પંક્તિઓનો એક શેર બને છે. આવા કેટલાક શેર મળીને આખી કૃતિ રચાય છે. તેનો પહેલો શેર મતલા અને છેલ્લો શેર મક્તા કહેવાય છે. તો આ વસ્તુ તમારે યાદ રાખવાની છે કે ગઝલનો પહેલો શેર એને મતલા કહેવાય અને છેલ્લો શેર હોય એને મક્તા કહેવાય. સાથે સાથે ગઝલનો દરેક શેર એક સ્વતંત્ર કાવ્ય પંક્તિ છે. ગઝલની વિશેષતા તેના રદીફ અને કાફિયા છે. તો આ શબ્દો તમારે સમજવા જોઈએ, રદીફ અને કાફિયા. તો એ કોને કહેવાય એ આપણે આગળ જોઈશું. ગઝલમાં દરેક શેરમાં તેની બીજી પંક્તિના અંત ભાગમાં પુનરાવર્તિત થતા શબ્દ કે શબ્દોને રદીફ કહેવાય છે. રદીફ કોને કહેવાય? તો દરેક શેરમાં, શેર એટલે જે બબ્બે લીટીનો સમૂહ હોય એને એક શેર કહેવાય. તો બે લીટી મળીને એક શેર બને. તો બીજી લીટીના અંતમાં જે શબ્દો પુનરાવર્તિત થતા હોય તેવા શબ્દોને રદીફ કહેવાય. તેનાથી બધા જ શેર એક ગઝલના છે એમ સમજાય છે. ચાલ મજાની આંબાવાડી ગઝલમાં રમીએ એ શબ્દ ગઝલનો રદીફ છે. ગઝલના દરેક શેર બીજી પંક્તિના અંતે આવેલા રદીફ પહેલાના પ્રાસવાળા શબ્દને કાફિયા કહે છે. બાલાશંકર કંથારિયા ગુજરાતી ગઝલના પિતા ગણાય છે. તો હવે આપણે આ ગઝલને વાંચી અને માણીએ.
સાવ અમસ્તું નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ રમીએ. ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ રમીએ. સાવ અમસ્તું નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ રમીએ. ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ રમીએ. બાળ સહજ હોડી જેવું કંઈ કાગળ કાગળ રમીએ. બાળ સહજ હોડી જેવું કંઈ કાગળ કાગળ રમીએ. પાછળ વહેતું આવે જીવન આગળ આગળ રમીએ. માંદા મનને દઈએ મોટું માદળિયું પહેરાવી. માંદા મનને દઈએ મોટું માદળિયું પહેરાવી. બાધાને પણ બાધ ન આવે શ્રીફળ શ્રીફળ રમીએ. બાધાને પણ બાધ ન આવે શ્રીફળ શ્રીફળ રમીએ. તરસ ભલે ને જાય તણાતી શ્રાવણની હેલીમાં. શું કહે છે? તરસ ભલે ને જાય તણાતી શ્રાવણની હેલીમાં, છળના રણમાં છાના માના મૃગજળ મૃગજળ રમીએ. હોય હકીકત હતભાગી તો સંઘરીએ સપનાઓ. હોય હકીકત હતભાગી તો સંઘરીએ સપનાઓ. પ્રારબ્ધી પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ. ફરફર ઉડતું રાખી પવને પાન સરીખું પહેરણ. ફરફર ઉડતું રાખી પવને પાન સરીખું પહેરણ. મરમર સરખા પારા વારે ખળખળ ખરખર રમીએ. હુંય ગની નીકળ્યો છું લઈને આખો માખો સૂરજ. હુંય ગની નીકળ્યો છું લઈને આખો માખો સૂરજ. અડધી પડધી રાત મળે તો ઝાકળ ઝાકળ રમીએ. અડધી પડધી રાત મળે તો ઝાકળ ઝાકળ રમીએ. સાવ અમસ્તું નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ રમીએ. ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ રમીએ. ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ રમીએ.